દક્ષિણ ગુજરાતમાં ખાંડ ઉત્પાદન કરતી સુગર મિલોની પિલાણ સિઝન પૂર્ણ થઈ છે. દક્ષિણ ગુજરાતની મહત્તમ સુગર મિલોમાં પિલાણ પૂરું થતાં એક્યાસી લાખ મે ટન જેટલું પિલાણ થયું છે. જોકે ગત વર્ષની સરખામણીએ આ વખતે શેરડીનું ઉત્પાદન પણ ઓછું અને પાકનો ઉતાર પણ ઓછો રહ્યો છે. ત્યારે આવનારા પહેલી એપ્રિલના રોજ તમામ સુગર મિલો શેરડીના ટન દીઠ જે ભાવો જાહેર કરનાર છે, જેના પર સૌ ખેડૂતો મીટ મંડાયેલી છે. દેશમાં મોટા ઉદ્યોગ ખાંડ ઉદ્યોગ ગણાય છે. રાજ્યમાં ખાંડ ઉદ્યોગની વાત કરવામાં આવે તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની દસથી વધુ સુગર મિલો કે જે ખાંડનું ઉત્પાદન કરે છે. લાખો ખેડૂતો શેરડીની ખેતી કરે છે. સુગર મિલોમાં વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસના પિલાણની વાત કરીએ તો સુગર મિલોએ આ વખતે એક્યાસી લાખ મેટ્રિક ટન જેટલું શેરડીનું પિલાણ કર્યું છે. જોકે આ વખતે શેરડીનું ઉત્પાદન અને પાકનો ઉતાર પણ ઓછો રહ્યો હોવાનું ચિંતાજનક કારણ સામે આવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં તમામ સુગર મિલોએ પોતાની પિલાણ સિઝન તો પૂર્ણ કરી અને હવે સુગર મિલોના સંચાલકોએ શેરડીના પોષણક્ષમ ભાવો પાડવાના છે. નાણાકીય વર્ષ બાદ પહેલી એપ્રિલના રોજ દક્ષિણ ગુજરાતની તમામ સુગર મિલો શેરડીના ભાવો જાહેર કરનાર છે. પંડવાઈ સુગર ખાતે રાજ્ય ખાંડ ઉદ્યોગ સંઘની બેઠક મળી હતી, જેમાં ખાંડની સ્ટોક વેલ્યુ પણ ચોત્રીસો રૂપિયા રાખવામાં આવતા ગત વર્ષ કરતાં બસોથી ત્રણસો રૂપિયા વધુ ભાવ ચૂકવવામાં આવે તેવી પણ એક આશા સેવાઈ રહી છે.
દક્ષિણ ગુજરાતની સુગર મિલોએ કેટલું પિલાણ કર્યું આ વખતે, ગત વર્ષ કરતાં કેટલું વધુ કે ઓછું ની રિકવરી કેટલી રહી છે?
આ વર્ષે લગભગ દક્ષિણ ગુજરાતની મોટેભાગની ફેક્ટરીઓ બંધ થઈ ગઈ છે. એમાં સાયણ અને ગણદેવી હજુ પણ ક્રશિંગ સિઝનમાં ચાલુ છે અને અત્યાર સુધીના આંકડા જોતા લગભગ એક્યાસી લાખ જેવું એની આસપાસ કંઈક આપણું ક્રશિંગ થયું છે. ફાઇનલ આંકડા તો જો આ બે બંધ થાય પછી જ આવશે. અને રિકવરીની વાત કરીએ તો રાસ રિકવરી જો ગણીએ તો લગભગ દસ છત્રીસની આસપાસ રાસ રિકવરી બેસશે એવું લાગે છે.
ગત વર્ષ કરતાં ઉત્પાદન વધારો કે ઘટાડો, ને જો ઘટાડો થયો તો શું કારણથી થયો આ વખતે?
એવો કોઈક ફેક્ટરીના ઉત્પાદનમાં ઘટાડો થયો છે, કોઈકને વધારો થયો છે. એટલે અત્યારે તો એ બધું ન કહી શકાય, પણ વધારા ઘટાડાના કારણોમાં ખાલી વેધર હોય, પછી એક સાયકલ હોય કે સાયકલમાં કેવું હોય કે ભાઈ ગત વર્ષે રોપાણ વધારે હોય, આ વર્ષે રોપાણ ઓછું હોય, એવું પણ બનતું હોય. ખેડૂતો પાસે એક વર્ષે એને બધું રોપાણ કર્યું હોય, બીજે વર્ષે એની લાભ હોય, એટલે એને લીધે પણ રોપાણમાં વધઘટ થતી હોય. પણ આપણે ત્યાં દક્ષિણ ગુજરાતમાં જમીનો પણ શહેરીકરણમાં જાય છે, ઔદ્યોગિકરણમાં જાય છે, એને લીધે પણ થોડોક ફેર પડે છે. અને તેવી આદિવાસી વિસ્તારમાં ઉમરપાડા, માંગરોળમાં નવી જમીનોમાં ખેતી અને પાણી પહોંચતા શેરડીનો પાક વધતો પણ જાય છે. પણ વર્ષોને વર્ષ એકને એક પાક કરવાથી જે એકધિક ઉત્પાદન જે કહેવાય એમાં લગભગ બે ટન જેવો ઘટાડો આ વર્ષે આવ્યો છે. એટલે એ વેધરને લીધે પણ હોઈ શકે. પણ આ સાયકલ જો દર વર્ષે ચાલુ રહી તો જ પછી તો પાંચ વર્ષના આંકડા જોઈએ તો જ ખબર પડે કે ખરેખર શાને લીધે આ વધઘટ થાય છે.
શેરડી પિલાણની વર્તમાન સિઝનની વાત કરીએ તો ઇથેનોલ, પ્રેસમડ, મોલાસીસ સહિતની અન્ય પેદાશોમાં તમામ સુગરની સારો એવો ફાયદો પણ થયો છે. જેથી શેરડીના ભાવમાં પણ સારો રહેવાનું એક વાતાવરણ ઊભું થયું છે. Suresh Rathod, Hind T V news, Bardoli.